ઓકે, સો આજે આપણે ભણવાના છીએ નાણું. કોને કહીએ છીએ નાણું આપણે? વ્યાખ્યાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે કોઈ પણ સમય કે સ્થળે, સમજો, કોઈ પણ સમય કે સ્થળે કોઈ પણ વિશેષ તપાસ કે સંદેહ કર્યા વિના જેના દ્વારા વસ્તુ કે સેવાનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવામાં આવે છે. બરોબર ને? જ્યારે પણ સપોઝ કે આપણે કોઈ દુકાન પાસે જઈએ છીએ, બરોબર ને? આ દુકાન છે, એની પાસે જ્યારે આપણે જતા હોઈએ ત્યારે આપણે એને કોઈક વસ્તુ આપણે એનાથી લઈએ છીએ અને આપણે એને પૈસા દઈએ છીએ, બરોબર ને? આ કોને નાણું, આ પૈસા શું કામ, નાણું કોને કહે છે સમજો કે એવું છે કે આ ફક્ત કોઈ આ જ સ્થળે જ લાગુ પડશે. આ પૈસા જે આપણે દઈએ છીએ ખાલી આ દયાપરમાં લાગુ પડે અને ભુજમાં નહીં, કે પછી ભુજમાં આ પૈસા કામ આવે અને અમદાવાદમાં નહીં, એવું છે નહીં. તો કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમયે, બરોબર? પહેલું તો એની શું છે લક્ષણો શું છે કે કોઈ પણ સ્થળે અને કોઈ પણ સમય, પછી કે વિશેષ તપાસ કર્યા વિના કે કોઈ પણ સંદેહ કર્યા વિના. હે, દુકાનદાર આપણે એને જ્યારે પૈસા આપીએ છીએ ત્યારે એવું કંઈ એનું જોઈએ છે, બરોબર ચેક ચાક કરે છે કે આ શું છે, બરોબર છે કે નહીં, સંદેહ કરે છે આપણા પર? હે, નથી કરતો. મતલબ કે કોઈ પણ સ્થળે, કોઈ પણ સમય, પછી બીજી કે કોઈ પણ વિશેષ તપાસ કર્યા વિના જેના દ્વારા વસ્તુ કે સેવાનો વિનિમય થતો હોય, બરોબર? વિનિમય એટલે કે એનાથી આપણે લઈએ છીએ વસ્તુ અને આપણે નાણું દઈએ છીએ, બરોબર? વસ્તુનું વિનિમય થયું. તો જેના દ્વારા વસ્તુનું વિનિમય થતો હોય એને આપણે શું કહીએ છીએ? નાણું. ફરીથી એકવાર સમજો કે કોઈ પણ સમય કે સ્થળે, બરોબર ને? પહેલું પહેલું લક્ષણ કે કોઈ પણ સમય કે સ્થળે કોઈ પણ વિશેષ તપાસ કર્યા વિના કે સંદેહ કર્યા વિના જેના દ્વારા વસ્તુ કે સેવાનું વિનિમય થઈ શકે તેને નાણું કહેવામાં આવે છે. આ વ્યાખ્યા કોણે આપી છે? માર્શલે. યાદ રાખજો, બરોબર? ક્લિયર? હવે આ નાણાંના કાર્યો ક્યાં ક્યાં છે, બરોબર ને? નાણાંના કાર્યો ક્યાં ક્યાં છે? તો સમજો, નાણાંના મુખ્ય ત્રણ કાર્યો છે, બરોબર ને? મુખ્ય ત્રણ કાર્યો છે. હવે થોડુંક આપણે ડિટેલ્સમાં એને સમજીએ કે નાણું આવ્યો ને એનાથી પહેલાં, નાણું આવે એનાથી પહેલાં સાટા પદ્ધતિ અસ્તિત્વમાં હતી. સાટા પદ્ધતિ. તો આ સાટા પદ્ધતિ એટલે શું? પ્રાચીન સમયમાં નાણું હતું નહીં ને ત્યારે કોઈ એક વ્યક્તિ હોય, બરોબર ને, એ બીજા વ્યક્તિથી આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય, ધારો કે આ ખેડૂત છે અને આ છે કુંભાર, બરોબર ને? તો ખેડૂતને જો કુંભાર પાસેથી કોઈ વસ્તુ લેવી હોય તો ખેડૂતે જે પોતાનું ધાન્ય હોય એ આપશે કુંભારને, અને કુંભાર એને ધાન્ય લેવું છે તો એ પોતાના જે માટીના ઘડા જે હોય એ આપશે ખેડૂતને. આવી રીતે વસ્તુની લેવડ દેવડ થતી હતી, બરોબર ને? વસ્તુના બદલામાં વસ્તુ અપાય કે લેવાય, વસ્તુના બદલામાં વસ્તુનું વિનિમય થાય તો એને આપણે કહીએ છીએ સાટા પદ્ધતિ. આટલે સુધી ક્લિયર થયો કે વસ્તુના બદલામાં જ્યારે વસ્તુ મળતી, લેવાતી, બરોબર ને, એની વસ્તુનું વિનિમય થતું ત્યારે એને આપણે સાટા પદ્ધતિ કહેવાય છે. પરંતુ સાટા પદ્ધતિની કેટલીક મર્યાદાઓ આવી ગઈ. સાટા પદ્ધતિની કેવી મર્યાદાઓ આવી કે ભાઈ, જો આપણને જે વસ્તુ જોઈતી હોય અને એ વસ્તુ જો સામાવાળા પક્ષ પાસે ન હોય તો વળી પાછી આપણે વિનિમય ન થઈ શકે, બરોબર ને? પછી એનું ચોક્કસ કોઈ પ્રમાણ ન હતું કે ભાઈ, એક વસ્તુના બદલામાં કેટલી વસ્તુ દેવી એમ. તો એના માટે નાણું અસ્તિત્વમાં આવ્યું, બરોબર ને? એના પછી નાણું અસ્તિત્વમાં આવ્યું. તો નાણાંનું મુખ્ય કાર્ય ક્યાં ક્યાં છે? તો સૌપ્રથમ છે વિનિમયનું માધ્યમ. તો આપણે વિનિમય કરી શકીએ છીએ? વિનિમય એટલે વસ્તુ ખરીદી અને વેચી શકીએ છીએ નાણાં દ્વારા? તો યસ, ઓફકોર્સ. એનું મુખ્ય કાર્ય એ છે. મુખ્ય કાર્ય કયું છે? વિનિમયનું માધ્યમ. નાણાંનું મુખ્ય કાર્ય છે વિનિમયનું માધ્યમ, કે જેના દ્વારા સરળતાથી આપણે કોઈ પણ વસ્તુ ખરીદી શકીએ છીએ અથવા તો એનું વેચાણ કરી શકીએ છીએ, બરોબર ને? કોઈ પણ વસ્તુ અથવા સેવાનું. પછી બીજો એનું કાર્ય છે મૂલ્યનો સંગ્રાહક તરીકે. ધારો કે પ્રાચીન સમયમાં જ્યારે નાણું ન હતું ત્યારે સાટા પદ્ધતિ દ્વારા ધારો કે જે નાશવંત વસ્તુ છે, જેમ કે શાકભાજી કે પછી દૂધ, બરોબર ને, એવી વસ્તુનું જ્યારે વિનિમય કરવામાં આવે તો એ લાંબા સમયગાળા સુધી ટકી ન રહે. 2 દી, 4 દી, શાકભાજી 2-4 દી, દૂધ હોય તો એક દીમાં, બરોબર ને? તો આપ સામા જો આ ખેડૂતે કુંભારને શાકભાજી આપી અને કુંભારે એને આપ્યું માટલાનો ઘડો, બરોબર ને? હવે માટલાનો ઘડો તો એની પાસે પડ્યો હશે, <clears throat> પણ શાકભાજી લાંબા ગાળા સુધી પડી હશે નહીં, 2 દી હશે તો 4 દી હશે. તો આને શું થયું કે આ જે એનું મૂલ્ય છે ને એ ટકી ન શકે, એનું મૂલ્યને સંગ્રહ નહીં થઈ શકે. એ 2 દી સુધી મૂલ્ય રહી, એનું મૂલ્ય છે, મૂલ્યવાન છે, ત્યારબાદ એનું કાંઈ પણ મૂલ્ય રહેશે નહીં. તો સાટા પદ્ધતિની આ એક મર્યાદા હતી, બરોબર ને? આ મર્યાદાને દૂર કરવા માટે નાણાંનો ઉદ્ભવ થયો હતો, નાણાંનું નિર્માણ કરવામાં આવ્યું હતું. શું છે? તો એનો મૂલ્યનો સંગ્રાહક તરીકે આજે જે 10 રૂપિયાની વસ્તુ પડી છે તો એ આજથી 10 દી રહીને પણ એનું મૂલ્ય 10 રૂપિયાનું જ હશે, 20 દી રહીને પણ એનું મૂલ્ય 10 રૂપિયાનું જ હશે. એ કંઈ પછી દિવસ જતાં હવે એ 5 રૂપિયાની બની ગઈ, હવે એ રૂપિયાની બની ગઈ, એવું નહીં થાય. તો શું છે કે મૂલ્યનો સંગ્રાહક તરીકે નાણું છે. અને ત્રીજો એનો છે મૂલ્યનો માપદંડ તરીકે. એના દ્વારા આપણે ચોક્કસ માપદંડ મળે છે કે 10 રૂપિયાની વસ્તુ છે તો એનાથી આટલી વસ્તુનું આપણે ખરીદી કરી શકીએ છીએ, કે પછી 100 રૂપિયાની વસ્તુ છે તો આમાંથી આટલી વસ્તુનું આપણે ખરીદી શકીએ છીએ. મતલબ શું? એનું ચોક્કસ મૂલ્ય છે, એનું માપદંડ નક્કી છે. સાટા પદ્ધતિમાં એવું કંઈ નક્કી નહોતું, પણ અહીંયા એનું માપદંડ છે ને એ ચોક્કસ નક્કી છે. આ એના ત્રણ મુખ્ય કાર્યો છે. હવે નાણાંના પ્રકારો, બરોબર ને? કેટલા પ્રકારો છે? તો વસ્તુ નાણું, જે આપણે સમજ્યા કે વસ્તુના બદલામાં જ્યારે આપણે વસ્તુ લઈએ છીએ, સાટા પદ્ધતિમાં આ નાણું અસ્તિત્વમાં હતું, એને આપણે કહીએ છીએ વસ્તુ નાણું. એટલે કે આપણે કોઈ પણ વસ્તુ કે સેવાની ખરીદી કરીએ તો એના બદલામાં આપણે વસ્તુ આપતા, બરોબર ને? એ વસ્તુ નાણું. પછી આવ્યો ધાતુ નાણું. સોના, ચાંદી, તાંબુ, એના દ્વારા, ધાતુ દ્વારા આપણે એના સિક્કા બનાવવામાં આવતા અને તેના દ્વારા વસ્તુની વિનિમય, વસ્તુ કે સેવાની વિનિમય થતું, બરોબર ને? ધાતુ નાણું આવ્યું. ત્યારબાદ આવ્યું કાગદી નાણું. જ્યારે ધાતુ નાણું પ્રમાણમાં થોડુંક વધારે ખર્ચાળ બન્યો ત્યારે તેના વિકલ્પ સ્વરૂપે આપણે કાગદી નાણાંનો ઉદ્ભવ થયો, બરોબર ને? કાગદી નાણું કે કાગળ દ્વારા એક વિશિષ્ટ નોટો બનાવવામાં આવે છે, તેના દ્વારા વિનિમય થાય છે, બરોબર ને? અને છેલ્લું બેંક નાણું, જે અત્યારે સૌથી વધુ પ્રચલિત છે. ઓનલાઈન જેટલું પણ આપણે પૈસાની લેવડ દેવડ કરીએ છીએ એ બધું બેંક નાણાંમાં આવશે. આટલા નાણાંના કાર્યો છે, બરોબર ને? નાણાંની વ્યાખ્યા, એના કાર્યો, એના પ્રકારો, બરોબર? Thank you.